જય શ્રી ગોપાલ અંક છે 1988નો, આઠમો મહિનો, 15મી તારીખ. એમાં ચોથા પાને, ત્રીજા પાને પ્રસંગ છે, એ જ આપણે લઈશું. પુરુષોત્તમના પાંચ પ્રકાર અને તેના ઉપાસિક જીવના લક્ષણ એ આપણે ટૂંકમાં લઈશું. આપણે અગાઉ લઈ લીધેલું છે કે પુરુષોત્તમના પાંચ પ્રકાર છે, તેના ઉપાસિક જુજવા છે, એના જુજવા લક્ષણ કહેવાય છે. પ્રવાહી, મર્યાદી, મહાત્મિક, પુષ્ટિ અને રસાત્મિક, એ પાંચ પ્રકારના સ્વરૂપના ઉપાસિક. જે સ્વરૂપના ઉપાસિક હોય તેને તેવા સ્વરૂપની પ્રાપ્ત થાય. એટલે અહીંયા સ્વરૂપ વિશે સમજાવે છે અને સ્વરૂપના ઉપાસિક વિશે પણ સમજાવે છે. એમાં જેટલી ભાતના વૈષ્ણવ એટલી ભાતના સ્વરૂપ. હવે તે દશાના લક્ષણ લખીએ છીએ કે પ્રવાહી લક્ષણ, જેમ નદીનો પ્રવાહ ચાલ્યો જાય તેમ રૂડી અને ભૂંડી વાતું આવે તે પ્રવાહમાં એ ચાલી જાય. એટલે કે નદી જેમ ચાલતી હોય ત્યાં ઉબડખાબડ ચાલે, સીધી પણ ચાલતી હોય, રસ્તામાં ઢાળ પણ આવે, કાંકરા પણ આવે, પણ એ ચાલવાનું કામ કરે, ચાલી જાય. એવી રીતે રસ્તામાં સારી ખરાબ વાતો બધી આવે એ લેતા જાય અને ચાલતા જાય, તે પ્રવાહમાં એ ચાલે જાય. એમ પોતાના મનમાં જાણે કે હું વૈષ્ણવ છું, સૌ કોઈ કહે છે હું પણ કરું છું. સૌ દેખાવેખીએ થોડું થોડું માને, સર્વ ધર્મને આચરે, અણસમર્પ્યું અન્ન ખાય, અનાશરો પણ છૂટે નહીં, સ્વાર્થ વિશે તામસી ભક્તિ કરે, તે પ્રવાહી કહીએ. એને જો કદાચ અંતકાલે ભગવત નામ દેવાય તો તે પ્રવાહીની પ્રાપ્તિ થાય, એટલે કે પ્રવાહી પુરુષોત્તમની પ્રાપ્તિ થાય. અહીંયા પુરુષોત્તમના પાંચ પ્રકાર અને એના ઉપાસકના પણ પાંચ પ્રકાર કીધા છે. એટલે છેલ્લે એવું આવ્યું કે અગર આવા જીવને અંતકાલે ભગવત નામ દેવામાં આવે ને તો એને એ પ્રમાણે પ્રાપ્તિ થાય. હવે મર્યાદી લક્ષણ. મર્યાદાએ ચાલે, મર્યાદામાં રહીને સેવા કરે, લૌકિક ધર્મો ઘણો રાખે, લૌકિક ધર્મ ઘણો રાખે, ઉત્તમ ભગવદીના આચરણ જોવા જાય પણ ગુણ દ્રષ્ટે પડે નહીં, દોષ દ્રષ્ટે પડે, અહંકાર ઘણો રાખે, મર્યાદા આગળ સેવા સ્વરૂપ ઉપર વાત્સલતા ન રાખે, અંતઃકરણમાં પ્રેમ ઉપજે જ નહીં, મર્યાદામાં લોભાણો રહે, એ મર્યાદી કહીએ. એટલે અહીંયા મર્યાદા કહેતા મર્યાદા, સમય મર્યાદા એ પ્રમાણે લખેલું હોય એ મર્યાદા, આજ્ઞાની મર્યાદા એ પ્રમાણે. અને આટલું જ, આટલું કીધું છે, આટલું જ, પછી હવે નહીં, હવે પછી પાછું લૌકિકમાં રહેવું પડે ને, એ પ્રમાણે કીધું. તે કદાચ જો અંતકાલે ભગવદ નામ લે તો તેને મર્યાદા સ્વરૂપની પ્રાપ્તિ થાય. હવે મહાત્મિક લક્ષણ. વૈષ્ણવો કહેવડાવવા તે સર્વ દેખાવેખી કરે છે કે હું વૈષ્ણવ છું, એટલે બીજા જોવે છે વૈષ્ણવ જેવું કરે એવું પોતે કરે.
પ્રતિષ્ઠાને અર્થે, શોભાને અર્થે, લોકની દેખાવેખીએ બીજાના ઘરમાં હોય એને માહાત્મિક કહીએ. એટલે કે ભાઈ બધાય જાય છે તો મારે બી બધાની સાથે રહેવું પડે ને, એટલે બધે જાય તો એ માહાત્મિક કહીએ. તેને જો અંતકાલે કદાચ ભગવત નામ આવે તો તેને વૈકુંઠની પ્રાપ્તિ થાય. આ માહાત્મિક વૈષ્ણવને વૈકુંઠની પ્રાપ્તિ થાય. અહીંયા ઉપર આપણે 5 પુરુષોત્તમ અને 5 જીવ એની વાત કરી રહ્યા છે, એટલે કે એ વૈકુંઠની પ્રાપ્તિ થશે. પુષ્ટિના લક્ષણ. પુષ્ટિ માર્ગીય હોય તે સ્વરૂપ સ્વાનુભાવ હોય, અનિનતા પતિવ્રત ધર્મ પાળે, સેવામાં સ્વરૂપમાં અનિનતાનો ભર ઘણો રાખે, વાત્સલતા ઘણી રાખે, પ્રેમ લક્ષણાથી ભક્તિ એ ચાલે, તે સ્વરૂપ સુસ્વાનુભાવ હોય, મર્યાદામાં ન જાય તથા વાદે વિવાદે મન ન થવા દે, વાત્સલ્યતા સેવા સ્વરૂપના અનુભવ ઉપર ચાલે, ટેકધારી સદા હોય તે પુષ્ટિ કહીએ. પણ એણે પ્રકારે જનમન રેવા થાય, એની રીતે શરીર છૂટે તો વળી સ્વરૂપ સંબંધી થાય અને પુરુષોત્તમની પ્રાપ્તિ થાય. પેલામાં વૈકુંઠ કીધું હતું, આમાં પુરુષોત્તમની પ્રાપ્તિ કીધું. હવે સૌથી ઉપર રસાત્મિક લક્ષણ. રસાત્મિક પુરુષોત્તમના લક્ષણ અને એના ઉપાસક કેવા હોય? એ રસિયા હોય, તેને રસ ઘણું વાલો લાગે. શ્રી ઠાકોરજીને રસના ભોગની સામગ્રીનો ભોગ ઘણો સમર્પે અને ભગવતી દ્વારા પણ ઘણું સમર્પે. જુગલ સ્વરૂપના ખેલ વિહારનું સુખ નિરખવાનો મનોરથ ઘણો રાખે. સહચરી દાસને અનુસારે ભગવતી સ્વરૂપ સંબંધી ઉપાસિક હોય એ ઉપર વાલ ઘણું રાખે, એટલે કે એને ભગવતી સ્વરૂપ પર વાલ પ્રેમ ભર ઘણો હોય તથા વિશ્વાસ પણ રાખે, મહારસના અનુભવ કરાવે, ખેલ કરાવીને મનમાં મોહ પામે અને મહાદશાનો અનુભવી ઘણો હોય, ભગવતી સ્વરૂપ સંબંધી હોય, તેથી કાંઈ રાખે નહીં, નિર્દોષ હોય, એટલે કે ભગવતી સ્વરૂપથી કોઈ દોષ ન રાખે, મનમાં બુદ્ધિ મનમાં નિર્દોષ છે. પોતે સ્વાર્થ થોડો રાખે, પરમાર્થ ઘણો કરે, એટલે કે સ્વાર્થ ઓછો રાખે અને પરમાર્થ ઘણો કરે. પ્રમેય પુરુષોત્તમને ઓળખે. જુગલ સ્વરૂપનો ઉપાસિક હોય, શ્રી સ્વામીજી પેખે ઘણા હોય, સખી ભાવ રાખે, પણ મહારસમાં એ ભીનો જ રહે, પરમ આનંદી હોય, જે થાય તે ભગવદ ઈચ્છા કરીને માને, રસે કરીને સદા મગ્ન રહે, હસ્તીની પેઠે મદ ભર્યો જ રહે, એટલે કે હાથીની જેમ સદાય આનંદમાં રહે, મદમસ્ત રહે, બીજા કોઈનો સંગ ન ગમે, સ્વરૂપ સંબંધી રસિયો હોય તેમ આ રસની પેરે ભળી જાય, જુગલ સ્વરૂપના રસનો આવેશ નિરંતર રહે, તેને રસાત્મિક કહીએ. એટલે કે આનું સ્વરૂપ ભગવદીના દ્વારા જ ઓળખાય, બાકી બીજાની ચાંચ આમાં ન ડૂબે. હવે આગળ આ પાંચ પ્રકાર કયા તે પાંચે પગથિયા છે. એકથી એક ચડે, નીચું પગથિયું છૂટે તો ઊંચું હાથ આવે. એટલે સૌથી પહેલું પગથિયું જે છે એ આપણે જોઈ ગયા પ્રવાહીનું. પ્રવાહીમાંથી છૂટે તો મર્યાદામાં આવે. એમ કહે છે કે એક છૂટે તો ઉપરનું હાથમાં આવે, પણ જ્યાં સુધી નીચા પગથિયે પગ હોય ત્યાં સુધી ઊંચે કેવી રીતે ચડાય? હવે પ્રવાહી મર્યાદી થવાનો મનોરથ કરે તો તેને શું કરવું? પ્રવાહી જીવે મર્યાદી થવાનો મનોરથ કરે તો શું કરવું? તેને મર્યાદી વૈષ્ણવનો સંગત કરવો, વિશ્વાસ સહિત કરવો, ભર રાખવો, ઘણી દીનતા રાખવી, તેની સેવા કરે અને કહે તેમ કરે. એમ કરતા કરતા પ્રવાહી દશા છૂટી જાય. એટલે અત્યારે જે લક્ષણ છે એના કરતાં ઉત્તમ પક્ષ જે હોય એના પર ભર રાખવો, નહીં કે ઈર્ષા દ્વેષ. આપણે અગાઉ જોઈ ગયા કે પ્રવાહીમાં દોષ બુદ્ધિ વધારે હોય, એ દોષ બુદ્ધિ જાય અને જો ભર બેસે તો એ પ્રવાહીમાંથી મર્યાદામાં જાય, એવું સમજાવ્યું. ત્યારે મર્યાદી થાય. પણ કેવલ મર્યાદી સમાન છે, પણ વાત્સલ્યતા આવે નહીં. હવે મર્યાદી થઈને કંઈક ઊંચી દશાનો મનોરથ કરે ત્યારે મહાત્મિક વૈષ્ણવની સંગત કરે, તેના કહ્યાનો વિશ્વાસ આવે, તેનામાં કંઈક વાત્સલ્યતા ધર્મ આવે. તે પણ એમ કરતા ઘણા દિવસે મહાત્મિક સરખો થાય. એટલે કે હજી એક દાદરો ઉપર કરવો હોય તો એ ઉપરના દાદરાવાળાનો સંગ કરે તો એને ઉત્તમ પક્ષ મળે, ત્યાં આગળ દાદરો ઉપર ચડવા મળે. એમ કરતા ઘણા દિવસો મહાત્મ્ય સરખો થાય, પણ પુષ્ટિમાં તો કંઈક ચંચુ પ્રવેશ થાય નહીં. એટલે કહો તો ત્યાં એ દાદરા પર હોય તો પુષ્ટિમાં પ્રવેશ ન થાય. પછી પુષ્ટિની વાતો સાંભળતા સાંભળતા પુષ્ટિ થવાનો મનોરથ ઉપજે ત્યારે શુદ્ધ પુષ્ટિ માર્ગી હોય અને તેની સંગત કરે, એનો દોષ મનમાં આણે નહીં, દીનતા રાખે, મનમાં એમ જાણે કે આટલા બધા દિવસ મારા અમથા ગયા, એ પુષ્ટિ માર્ગ મેં ન જાણ્યો, હવે તો મારું ભાગ્ય હશે, એ ભગવતી કૃપા કરશે તો કાંઈક સમજાશે. એટલે પછી જો તાપ થાય તો એ પુષ્ટિમાં પધારે, પછી પુષ્ટિ માર્ગીય થાય. પણ તોય હજી રસાત્મિક સ્વરૂપ સાથે અળગો. રસાત્મિક વૈષ્ણવ કીધા, એનાથી જો સ્વરૂપનો ભર બેસે, એમની ભગવદ વાર્તા સાંભળે, તેનો ભજવાનો મનોરથ કરે, ત્યારે રસાત્મિક પુરુષોત્તમ જે પ્રમેય પુરુષોત્તમ છે એના ઉપાસિક જે ભગવદી છે એમાં રસની પ્રાપ્તિ છે, એવા રસિયા મદોન્મત છાક બંબાલ એની સંગત કરે અને જે તે કહે તે સાંભળે, વિશ્વાસ રાખે અને તેનું કહ્યું થોડું ગ્રહણ કરે, દોષ ન જોવે અને દીનતા રાખે, આધીન થઈને રહે, ત્યારે કદાચ તેને ભગવદીને કરુણા આવે અને એ કૃપા કરે, ત્યારે તે રસાત્મિક ભગવદીનો સંગી બનીને રસાત્મિક થાય. આ પ્રમાણે દાદરા ચડવાના અહીંયા આપણને તબક્કા બતાવ્યા છે. આ આપણા બધાની દશા છે. આપણે આમાંથી કંઈક કંઈક તો છીએ જ, જે આપણે ઉપર ચડવાનું છે એ આપણને અહીંયા સમજાવ્યું કે રસાત્મિક ભગવદી તો સૌથી ઉપર, જે બધા આપણા પુસ્તકોમાં છે. એટલે આની ઉપર જે ચાર લક્ષણો કીધા એમાંના આપણે બધા છીએ. આપણે એમાંથી આપણા દાદરામાંથી ઉપર ચડવાનું અને પછી એમના પર ભર રાખીને આગળ વધવાનું સમજાવ્યું. અત્યારે આટલું જ.